સુરત સિવિલ હોસ્પિટલની બેદરકારીનો વિડીયો સામે આવ્યો છે. સિવિલ હોસ્પિટલમાં પાણીની ટાંકી સફાઈ કરવા બાળકોને પાણીમાં ઉતારવામાં આવ્યા હોવાનો વિડીયો વાયરલ થયો છે. નવી સિવિલ હોસ્પિટલથી વધુ એક બેદરકારી સામે આવી છે. સિવિલ હોસ્પિટલમાં પાણીની ટાંકી સફાઈ કરવા બાળકોને ટાંકીમાં ઉતારવામાં આવ્યા હોવાનો વિડીયો વાયરલ થયો છે. બાળક પાણીની ટાંકીમાં જોખમી રીતે ઉતરેલ છે. ટાંકીની સફાઈ કરવા માટે બાળકોને ટાંકીમાં ઉતારવા બાબતે શું સિવિલ હોસ્પિટલ તંત્ર છે અજાણ? સુરતની નવી સિવિલ હોસ્પિટલ અવારનવાર વિવાદમાં આવી રહી છે, ત્યારે વધુ એકવાર સિવિલ હોસ્પિટલની બેદરકારીનો વિડીયો સામે આવ્યો છે. સુરત સિવિલ હોસ્પિટલની બેદરકારીનો વિડીયો સામે આવ્યો છે. સિવિલ હોસ્પિટલમાં પાણીની ટાંકી સફાઈ કરવા બાળકોને પાણીમાં ઉતારવામાં આવ્યા હોવાનો વિડીયો વાયરલ થયો છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.
સમાજસેવી ધર્મેશ ગામી. જે રીતની ન્યૂ સિવિલ હોસ્પિટલની ટાંકી સાફ કરાવવા બાબતની ઘટના બહાર આવી છે, એક વ્યક્તિને જે રીતના કોઈપણ જાતના સાધનો વગર ટાંકી સાફ સફાઈ કરવા માટે ઉતાર્યો છે, આ ટાંકી સાફ સફાઈ કરવા દરમિયાન અગર ગૂંગળામણ કે કોઈપણ કારણથી એનું મૃત્યુ થાય તો એનું જવાબદાર કોણ? જે રીતના મહાનગરપાલિકાના જ્યાં પણ આ રીતની ટાંકીઓ હોય ત્યાં સાફ કરવા માટે કે ડ્રેનેજ સાફ કરવા માટે કમિશનર સુધીના લોકોની પરમિશન લેવાની હોય છે ને પછી એના જે કંઈ સાધનો હોય એ સાધનો પહેરાવીને જ એ ટાંકીને સાફ સફાઈ કરવાની હોય. પરંતુ જે રીતનું આ ન્યૂ સિવિલનું તંત્ર છે એમને એ ખબર જ નથી કે આ ટાંકી સાફ કોણ કરી રહ્યું છે, કેવી રીતના કરી રહ્યું છે. તો આ ખૂબ ગંભીર બેદરકારી છે. આવા લોકો પર, જે પણ આના જવાબદાર લોકો હોય તેવા લોકો પર પગલાં લેવા જોઈએ.